Om Narayan, good morning. કેમ છો બધા, મજામાં? હું થઈ ગઈ છું કપડાં ધોઈને રેડી. મમ્મી પણ કરી રહ્યા છે દીવાબત્તી. મમ્મી, ઓમ નારાયણ.
ઓમ નારાયણ, ઓમ નારાયણ,
અને અમારા બા પણ ઓમ માળા કરવા બેસી ગયા છે. બા, ઓમ નારાયણ.
ઓમ નારાયણ.
તમે જોઈ રહ્યા છો એ છે મારું ખેતર. ખેતરમાં અમે મકાઈ વાવી છે. તમને આગળ લેતી જાઓ, જે આગળ અમે મગ પણ વાવ્યા છે, તો તમને મગનો ફાલ પણ બતાવીશ. બહુ બધો આવી ગયો છે. મગમાં સિંગો પણ આવી ગઈ છે. વરસાદના કારણે થોડો ખરાબ થઈ ગયું છે, થોડા ઝપટાઈ ગયા છે, પણ કંઈ વાંધો નથી એટલો બધો. મસ્ત મજાની સિંગો આવી ગઈ છે. તમે જુઓ છો એ આંબલીનું ઝાડ છે. આંબલીની ઝાડમાં બહુ બધી આંબલી આવી છે અને ખરી ગઈ છે પણ એટલી બધી. આ અમે વાવ્યા છે ચીભડા. ચીભડામાં હજુ તો ફૂલ જ ઉઘડે છે, હજુ ચીભડા આવ્યા નથી, થોડા ટાઈમમાં આવી જશે. અને કપાસ પણ આ વર્ષે મસ્ત છે, તમે જોઈ શકો છો. તેમાં પણ મસ્ત ફૂલ આવી ગયા છે, મસ્ત નાના નાના ઝીંડવા પણ છે. તો આ છે મારું ખેતર. ખેતરમાં અમે કપાસ વાવ્યો છે આ વર્ષે, શેરડી વાવી છે, મગ વાવ્યા છે, તેમજ શાકભાજી પણ વાવ્યું છે. અમે જ્યાં શેરડી વાવી છે ત્યાં હું તમને લઈ જાઉં, આ શેરડી પણ બતાવું. તો આપણે જોઈએ હવે શેરડીનો પાક. શેરડીનો પાક કેવો છે એ હું તમને બતાવું. તમે જોઈ શકો છો કે આ વર્ષે શેરડીનો પાક પણ સરસ છે. શેરડી અમે ખાસ કરીને તો અમારી ગાયો અને ભેંસોને ખવડાવવા માટે જ વાવીએ છીએ. અને આ વર્ષે વરસાદ પણ બહુ બધો હતો, તો આપણે જોઈએ કે કૂવામાં પાણી કેટલું છે. કૂવો આખો ભરાઈ ગયો છે. તમે જો પાણીને હાથ અડાડો તો અડી જાય એટલું નજીક પાણી આવી ગયું છે. આજે આપણા ખેતરમાં ઘણા બધા મજૂરો પણ કામ કરે છે, તો આપણે એમને પણ પૂછીએ કે શું કરે છે. પપ્પા પણ ખેતરમાં જ છે. પપ્પા, ઓમ નારાયણ.
ઓમ નારાયણ.
પપ્પા, આજે શું કરે છે બધા?
આ ખેતરમાંથી છે ને નકામું ઘાસ આ બધું બહાર કાઢીએ છીએ. ખેતરમાં નકામું ઘાસ ઉગેલું બધું બહાર કાઢીએ છીએ, નિંદામણ કરીએ છીએ.
અને કાકા પણ ખેતરમાં જ છે, તો આપણે ત્યાં પણ જઈએ. શાકભાજીમાં અમે મૂળા પણ વાવ્યા છે. કાકા અને પેલા ગોવિંદભાઈ એ બંને મૂળાને નીંદે છે. તો ચાલો આપણે ત્યાં પણ જઈએ. તો આપણે જોઈએ ગોવિંદભાઈ શું લઈ આવ્યા?
મૂળા છે.
આપણે કાકા પાસે જઈએ, કાકાને પણ પૂછીએ કે એ શું કરે છે.
આ મૂળામાં OM NARAYAN.
OM NARAYAN.
મૂળામાં થોડું થોડું ખડ છે તો એ હું નીંદું છું. અને આ તાંદળીઓ ભાજી વાવેલી છે, આ બધી ઝીણી ઝીણી છે, એને નીંદું છું. કોક કોક ખડ થઈ ગયું છે તો.
તો આવું છે મારું સુંદર મજાનું ખેતર. અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. આવજો. OM NARAYAN.